રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. અને વાગી ગયા છે લગભગ 10 જેવું થઈ ગયું ને મોડું થાય છે ને આપણે આજ જવાનું છે. અમારે એક વાડ છે, વાડનો પ્રોગ્રામ છે, તો અમારે ત્યાં જવાનું છે. તો અમે દિવ્યેશભાઈ ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજ તો holi છે એટલે અમારા તરફથી બધા યુટ્યુબ ફેમિલીને હેપી holi ને હોળીને હાર્દિક શુભકામના. દિવ્યેશભાઈ કમ્પ્લીટ થઈ ગયો, તાળું લાગી ગયું, તાળું લાગી ગયું હે. અને શાંતિ તો શું છે કે કાલ બપોર પછી એ લોકોની ગાડી આવી હતી ને જાતા હતા, તો પછી એ તો એના ભેગી જ વહી ગઈ છે, એટલે એ એડવાન્સમાં વહી ગઈ છે. અમે બે બાપ દીકરો અત્યારે જવાના છે, દિવ્યેશને બે. તો અમે ધીરે ધીરે નીકળીએ, ત્યાં જઈને પછી આગળ વધીએ. ચાલો તો ધીરે ધીરે નીકળીએ, વાડીમાં જવાનું છે ને ક્યાં જઈએ છે એ તમને પછી આગળ જતા કહેવું અમે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. કે આજ તો વાડ લગભગ અમારે ત્રણેક જગ્યાએ આમંત્રણ છે, એટલે એક જગ્યાએ તો અમારે ભાણેજની જ વાડ છે, એટલે ત્યાં તો આપણે ભાઈને એ બધા ત્યાંથી ગયા છે, એટલે એ ત્યાં જઈએ છે. અને અમારે જવાનું છે જે એક અહીંયા છે ને એક અમારે અહીંયા રાણાઓમાં જ છે આયરવાડીમાં, ત્યાંય જવાનું છે. પણ ત્યાં એ લોકોનો પ્રોગ્રામ છે એ સાંજનો છે, એટલે પહેલાં અત્યારે આપણે અહીંયા પતાવી આવીએ, બપોર પછી આવીને પછી ત્યાંનો પ્રોગ્રામ કરવાનો હોય. એ લોકોએ આમંત્રણ સાંજનું જ આપ્યું છે, એટલે આપણે પછી સાંજે જ જવાનું છે, એટલે આપણે બે જગ્યાએ એડજસ્ટ થઈ જાય, એટલે બહુ કંઈ ટેન્શન નથી. ચાલો તો ધીરે ધીરે નીકળીએ. કમ્પ્લીટ થઈ ગયા છે આપણે, તાળા લાગી ગયા, મોટરસાઇકલ આપણું અહીંયા કમ્પ્લીટ પડ્યું છે, મોડું થાય છે, ટાઈમસર પહોંચી જઈએ. તો અહીંયા નાનકડો એવો એક બ્રેક લીધો છે, કારણ કે રેલવે ફાટક છે અને રેલવે નીકળવાની છે, એટલે ટ્રાફિક સજ્જડ થઈ ગઈ છે. રેલ નીકળે પછી આગળ વધીએ. તો આપણે નીકળી ગયા છે ને અહીંયા રેલવે ફાટક હતું, રેલ નીકળતી હતી તો થોડીક બ્રેક કરવી પડી, ટ્રાફિક થઈ ગઈ છે ફૂલ. ચાલો હવે ફાટક ખુલે એટલે પછી આગળ કન્ટિન્યુ કરીએ, વરે જઈએ કા દઈએ. હાલો હાલો. ફાઇનલી ટ્રાફિકમાંથી છુટકારો મળી ગયો. એક મોટું વાહન બંધ પડે ગયું ને આખો રસ્તો બ્લોક કરી દીધો હતો, એટલે ટ્રાફિક ફૂલ થઈ ગઈ હતી, એમાં માન માન કાઢ્યું. તો હવે આપણે ધીરે ધીરે નીકળી ગયા છે. ચાલો ધીરે ધીરે આગળ વધીએ ને આપણે જવાનું છે બરડામાં વાંસજારિયા. વાંસજારિયા એક વાડ છે તો ત્યાં જઈએ છે. તો આપણે જાંબુસરની ચોકડીએ પૂગી ગયા છે, આ રસ્તેથી આપણે આવ્યા. હવે આપણે જવાનું છે આમ ડાયરેક્ટ. હવે તો બહુ કંઈ સેટું છે ને, ચાલો ધીરે ધીરે પહોંચી જઈએ. હવે તો પૂગવા આવ્યા છે. આ તો મેં કીધું અહીંયા નાનકડો બ્રેક કર્યો છે તો જરાક છૂટ. ચાલો હવે તો ત્યાં જઈને કન્ટિન્યુ કરી હું જાઉં. તો ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા ને અમારા દિવ્યેશભાઈ બાબરી હરખી કરે કે મોવારા ઊભા થઈ ગયા ભાઈ, મોટરસાઇકલમાં થઈ જાય. ચાલો હવે જેવા સંજોગ ત્યાં કન્ટિન્યુ કરી. આ બાજુ માંડવાને બાંધેલા છે ને સીતારામ બધું હાલે છે બાયુનું, ને આ બાજુ ફોર વ્હીલ પાર્કિંગ કરેલ પડ્યા છે. આ બાજુ મોટરસાઇકલો એટલા બધા છે, પબ્લિક એ ઘણી છે ને પ્રોગ્રામ મોટો રાખ્યો છે આ લોકોએ, એટલે ફરજિયાત આવવું પડે એમ હતો. ચાલો પછી કન્ટિન્યુ કરશું હવે.
તો આપણે પહોંચી તો ક્યારના ગયા હતા, એ પછી બેઠા ને ચા પાણી પીધા ને બધા સંબંધી હારે મિટિંગ કરીને બેઠા હતા. પછી હવે જમવા ઉઠાડ્યા છે તો ચાલો જમી લઈએ, હવે બીજું શું હોય, બધાને હારે હારે ખાઈ લઈએ તો પછી ફ્રી થઈએ. ફાઇનલી આપણે ખાઈ પીને તો ઘણો ટાઈમથી કમ્પ્લીટ થઈ ગયા. પછી બધા સંબંધી એમાં બેઠા હતા ને પાર્ટી કરીને બેઠા હતા, એટલે આપણે પછી વિડીયો તો શૂટ નહોતો કર્યો. હવે થોડાક ફ્રી થયા છે, અમુકને જેને દૂર દૂર પડતું હતું એ બધા વ્યા ગયા છે ને અમારે જવાની થોડીક વાર હતી, કારણ કે શાંતિ તો કાલને આવી છે, પછી બાયુમાં સંબંધ એ ટાઈપનો છે ને કે રોકે રાખી કે ઘડીક રહીને મોડે રાખતી જાય, અત્યારે તડકો બહુ છે. પછી થોડીક વાર પાછા બેસે ગયા. અટાણે અહીંયા મસ્તીની સીકુડી છે, સીકુડીને સાંયે બેઠા ને અહીંયા બેઠા બેઠા અમારે જોઈ લ્યો મેંગોનું શરબત આવ્યું તો શરબત પીએ ને મજા કરીએ. હવે લગભગ 2:30 જેવું થવા આવ્યું છે, 3 વાગે લગભગ નીકળીએ આપણે. ત્યાં સુધી તો હવે આમાં બીજો કોઈ સ્કોપ નથી દેખાતો. રોકાણ અમારે દિવ્યેશભાઈ અહીંયા છે, જોઈ લ્યો. હા, ઠંડુ હાથમાં આવે ગયું, અહીં બેઠા બેઠા જ પીએ ને મજા કરીએ કાંઈ. પાછળ જોઈ લ્યો આવો કંઈક વાડીનો નજારો છે અને મસ્ત મજાની હવા આવે આવું કંઈક છે. ચાલો હવે આપણે ઠંડુ આવ્યું તો ઠંડુ પીએ લઈએ. વાગી ગયા છે 3:15 અને હવે આપણે ભાગવાની તૈયારીઓ કરીએ છે. શાંતિ તો કાલુને આવી હતી, એની એન્ટ્રી થાય છે હવે.
સીતારામ બધાયને. તો હું તો અગાઉ આવી હતી, બીને ફોન કર્યો તો કે અગાઉ આવી જાવ, તો ભરથો તેડે ગયો તો આપણે અગાઉ ભાગી આવ્યા હતા. તો એ અટાણે પાસે હાંસ પડે ગઈ તો જઈએ ઘેર. એક ઠેકાણ વાડીમાં જવાનું છે હજી ના રાણાવાઈ પણ, તો બે થઈ જાય ને વેલેરા જઈએ જરાક તો.
હા, હજી એક જગ્યાએ તો જવાનું છે અમારે. હવે આથી પૂગીએ તો પછી ના પૂગીએ.
હા, વેલેરાથી જઈએ તો નાઈ ઘડીક ટાઈમ થઈ જ દે દઈએ ને બધા.
હા, કીધું તું ને.
હાંગરે ને બેનને ઘેર કે ન હાંગરે?
હા હા હા, મોટું થાય હો બેનને ઘેર આવે એટલે.
તે હાંગરે ને
ચાલો તો બેસ તો એટલે વેલેરા ધીરે ધીરે નીકળીએ, પછી આગળ વધીએ ને પછી કન્ટિન્યુ કરીએ. હાલો બેહો. ફાઇનલી ત્યાંથી આપણે નીકળી ગયા ને અત્યારે આવ્યા છે ખોડિયાર હોટલ અહીંયા. અને અહીંયા અમારે ખોડિયારાઈનું મંદિર છે. 5 મિનિટનો બ્રેક લીધો છે અહીંયા, ઠંડુ બંડુ પીવું છે, ધીરે ધીરે નીકળીએ. અમારા દિવ્યેશભાઈને શાંતિને અહીંયા બ્રેક કરીને ઊભા હતા. દિવ્યેશભાઈને મામા ભેગો બેસે ગયો ને એટલે અમારી પકડાઈ ઓછી થઈ હતી, એટલે પછી અમારે વાંધો નહોતો.
પીવડાવી દીધું ને.
તો એ અહીં ઊભા હતા તો આપણે ઊભે ગયા.
તો હાલો આપણે ઘેર પુગાવ્યા અટાણે. વચમાં આપણે આયરવાડીમાં ગયા હતા, ના વાડીનું નૂતરું હતું તો નાઈ આરડો દેતા આવ્યા આપણે. હજી એક ઠેકાણે પણ જવાનું છે આપણે. અટાણે તો હાંસ પડી ગઈ ને મોડું થઈ ગયું એટલે વિડીયો ઉતારવાનો કોઈ મેળ નહીં આવે. ને આપણે ગામમાંથી આવ્યા તો આપણે આ બધું સામાન લેતા આવ્યા. દિવ્યેશને જે ખાવું હતું એ ફરસાણ આપણે બધું લેતા આવ્યા અને બકાલું લેવા ને દ્રાક્ષ લેવા એ બધું લઈ આવ્યા. નાસ્તા હોરી છે. મારા બાપાને પણ વરસદી માથે થઈ ગયું. આપણે આ 20 તારીખ આવે એટલે એક વરસને એક મહિનો થાય તો અમે બહુ જ યાદ કરીએ. ને મારા ફૂઈનો દીકરો છે દૂધો, એનો દીકરો પણ એ બહુ પરવા ઓરી ન કહી કે પ્રગટાવતો હતો, એની પણ અમે એટલો જ યાદ કરીએ ને એના બે વગર બધાય માણસ યાદ કરતા હે. અમારા ગામના આખે આખા દેરોદરના છોકરાને બધાય બહુ જ યાદ કરતા હે બેયને, ખીમાતાને ને એભાને. પણ જોઈ ભાગે આવ્યા, હાથ પગ ધોતા હતા.
પૂગે ગયા કારના ને આપણી જરાક ફ્રેશ થતા હતા, વ્યવસ્થિત બબરી બબરી કરી હાથ મોઢા ધોયા, કમ્પ્લીટ થઈ ગયા ને થોડો ઘણો સામાન શાંતિને લેવાનો હતો તો રસ્તામાંથી લઈ લીધો. દિવ્યાને ભાવતું હતું એ દિવ્યાસે બધું કાઢી લીધું દુકાનેથી કાં તો પછી ટેન્શન નહીં, બધું ખાવા થાય નાસ્તા પાણીમાં, એટલે આ બધું સામાન લઈ આવ્યા. હવે શાંતિને થોડોક નાસ્તો કરવો તો કરી લઈએ ને ફટાફટ હવે થઈ જાય મોડું, પછી આપણી પાસે એવું જઈએ દુકાને, કારણ કે હવે ઘડીક વાર ગતા પાછા તો દુકાને આપણી પૂગ્યા જ નથી, કારણ કે આપણે જે કંઈ પ્રોગ્રામ હતો બહારગામ જવાનો એટલે બહારગામ ગતા. નાસ્તો કાં બપોરે હુવાનું ટેવ છે આપણે, હુવાનું નથી એટલે આસ્તા ફૂલ થાકમાં ગાડી આવી ગઈ. શાંતિ તારે?
થાક લાગે, ગામ જઈએ એટલે થોડોક તો થાક લાગવાનો જ છે ને.
શાંતિ તો કાલુની ગઈ હતી ને એટલે ફ્રેશ થઈ ગઈ છે આસ્તા.
એ કે ફ્રેશ થઈ ગઈ.
સારું હાલો તો આપણે એવું જઈએ દુકાને ફટાફટ, પછી કન્ટિન્યુ કરીશું. ફાઇનલી આપણે ઘેરથી નીકળે ગયા. રસ્તામાં થોડુંક કામ હતું, બ્રેક કરી હતી. અમારા પાર્ટનર જે રજનીભાઈ છે ને એના માટે આ એક વસ્તુ લેવાની હતી એટલે અહીંયા બ્રેક કરી હતી. અને અમારે પાછળ જોઈ લો હોળીની તૈયારી હાલે છે એ બતાવું, જોઈ લો. અહીંયા અમારે હોળિયાઈ માતાજીનું holika dahan કરવાના છે અહીંયા, તો સાંજના મુહૂર્ત હશે એ પ્રમાણે એને પ્રગટાવવામાં આવશે. તો આપણે ટાઈમ હશે તો આવીશું અને બતાવીશું, ને કે સાંજના અહીંથી ઘરે જઈશું તો અહીંયા તમને બતાવીશું. ઓકે, તો વાગી ગયા છે 10:15 અને આપણે જઈએ છીએ હવે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. ચાલો તો આપણે રસ્તામાં જે ઓડિયાઈ માતાજી તમને બતાવ્યા હતા, અત્યારે એનું જે દહન થાય અમારે અહીંયા એ થઈ ગયું છે, આપણે હવે જઈએ. નાનકડો એવો બ્રેક લઈને તમને બતાવશું. ચાલો તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા માતાજીના દર્શન કરીને. અમારે માતાજી અહીંયા અમારે ઘરે લેવ્યા હતા, દિવ્યેશ લેવી હોય કે શાંતિ લેવી હોય તો ખબર ને. આપણે ઘેર પૂગે ગયા ને આપણે એ પ્રોગ્રામ ચાલુ છે. અને હવે તો શું છે કે જમવાની તૈયારી કરવાની છે આપણે સીધી. અહીંયા તો અમારું જમવાનું બધું તૈયાર થઈ ગયું. ચાલો તો હવે ખાઈ લઈએ અને વિડીયોને લાંબો નહીં કરતા આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.